ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદ ઓડવ રિંગ રોડ પાસેથી એમજી ડ્રગ્સ સાથે એક એન્જિનિયરની ધરપકડ કરતી અમદાવાદ એસઓજી ટીમ બીરો રિપોર્ટ રહી સૈયદ અમદાવાદ ઓડવ રિંગ રોડ ટીજીવી હોટલ પાસેથી એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક શખ્સ જયકિશન ખંડેરવાલ કરીને વ્યક્તિ હતો એની પાસેથી સત્તર પોઈન્ટ ત્રણસો સાહીઠ ગ્રામનો એમડીનો જથ્થો પકડવામાં આવ્યો છે આ જથ્થોથી છૂટક ગ્રાહકોને પોતાના જે અંગત ગ્રાહકો હતા એને વેચતો હતો આશરે બારેક લાખ રૂપિયાનો મુદ્દામાં પકડવામાં આવ્યો છે તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ પીએસઆઈ ચેક કરી રહ્યા છે આ જથ્થો એ કોઈ એજન્ટ પાસેથી લાવ્યો હતો તપાસમાં એનું નામ હજી ખુલેલ નથી અને પોતાના જે કસ્ટમરો હતા કાયમી કસ્ટમરો એ કસ્ટમરોને વેચતો હતો અને આ શેબ ચાર પાંચ મહિનાથી આ ધંધો કરતો હતો અને એના અમદાવાદ શહેર ખાતે આવેલા કસ્ટમરોને એ વેચતો હતો બેકગ્રાઉન્ડ શું છે સાહેબ આરોપીનું નામ શું છે એજ્યુકેશન શું છે આરોપીનું નામ છે જયકિશન ખંડેલવાળ અને એના ફોર વ્હીલ સાથે એ સુધી કરાવ્યું એની ધરપકડ કરી છે છેલ્લા ચાર પાંચ મહિનાથી આ ધંધામાં સંકળાયેલો હતો પેલો એ એબીચિયલ હતો આ લેતો હતો અને એના ઉપરથી આ ધંધામાં પછી આવી ગયો સામે આવી નહીં ગુનાયદીસી આ સજી સુધી કોઈ સામે આવ્યો નથી આ પહેલો જ કેસ છે એનો